માથાનું કામ શું છે કે બુદ્ધિ, અહીંયા બુદ્ધિ છે એટલા માટે તો અહીંયા આપણે તિલક કરીએ, કારણ કે બુદ્ધિના દેવ બ્રહ્મા છે અને બ્રહ્માજી ક્યાં બેસે? બુદ્ધિના મધ્ય ભાગમાં. એટલે આપણે તિલક કરીએ છીએ, અહીંયા ચાંદલો કરીએ. શું કામ? આપણી બુદ્ધિની પૂજા કરીએ છીએ. શું કામ? તો કે આપણી બુદ્ધિ યોગ્ય માર્ગે ચાલે એટલા માટે તિલક કરવાનું હોય. આપણી બુદ્ધિ ભટકે નહીં ને આપણને ભટકાવે નહીં, માટે તિલક રોજ કરવું જોઈએ, કારણ કે તિલકથી બ્રહ્માજીની પૂજા થાય છે અને બ્રહ્માજી એ બુદ્ધિના દેવ છે. બુદ્ધિ આપણી સ્થિર રહેશે, સાત્વિક રહેશે તો હારા કામ કરી શકશું બુદ્ધિ દ્વારા. માટે નિત્ય રોજે દરેક વ્યક્તિએ ભાલમાં તિલક કરવું જોઈએ. આપણે અહીંયા ઉત્તરમાં તો ઠીક છે, બાકી દક્ષિણ ભારતમાં તમે જાઓ તો તમને એક એક સ્ત્રીઓના ભાલમાં તિલક જોવા મળશે. અને એનાથી વધારે તમે અહીંયા અહીંયાની બજારમાં જ્યારે ફરશો ત્યારે તમને દક્ષિણ ભારતના કોઈ માણસો જોવા મળે ને તો તમારે જોવાનું એમના ભાલમાં તિલક હશે, હશે ને હશે. આપણા ભાલમાં હોય પણ મેચિંગ હોય, તિલક નહીં ચાંદલો. એમાં કેટલાના તો ચોટ્યા હોય બાથરૂમમાં, પાછા બીજા દિવસે બી ચાંદલો ચોળવો જોઈએ, બહુ સારી વાત છે. બિંદી લગાવો, કોઈ વાંધો નથી, આ તો ખેર આનંદ કરીએ છીએ, બાકી તિલક તો કરવું જ જોઈએ.